1887 નો ચાલ ચાલે છે. 1857ની વાત કરું છું. એ 1857માં ભાવેણા ઠાકુર છે, પોતાની બગી લઈને નીકળે છે અને એમાં એક યુવાન છોકરો, 16 વર્ષનો છોકરો, 16 વર્ષનો યુવાન બકરા ચારે છે. અને એમાં ભાવનગર ઠાકુરની બગીને આવતી જોઈ અને છોકરો બાજુમાં ઉભો રહી ગયો કેળાને કાંઠે કે ભાવેણા ઠાકુર આવે છે, હિન્દવાળો શાળીગ્રામ આવે છે, હાલે ને જય માતાજી ગલ્લો. બાજુમાં જ્યાં બગી નીકળીને છોકરાએ કીધું જય માતાજી બાપુ. ભાવેણા ઠાકુરને જય માતાજી. દરબારે આમ નજર કરી ભાવેણા ઠાકુરે જય માતાજી યુવાન, પણ નજર પડતાની સાથે નજર ચોંટી ગઈ, ભાઈ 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 જુવાન. કહેવાનો અર્થ, તમારી પોતાની અંદરનો વિવેક એવો હશે ને તો હામાવાળા હામેલી પૂછે કે આ કોણ આવ્યું? બે વસ્તુ થાય, એક તો એમ પૂછે કે આ કોણ આવ્યું, અને કાં એમ કે આ ક્યાંથી આવ્યું. એક મિનિટ, આ મારો બાપા એક પ્રસંગ સાંભળી લેજો. અત્યાર સુધી બધા ભાવથી બેઠા છો. ફરમાઈશ બે વાર આવે છે, પણ એ ફરમાઈશને એક બાજુ મૂકીને મારી ફરમાઈશ રજૂ કરું. સમાજની એકતા કોને કહેવાય? કાલ હવાનો પ્રસંગ એ ભાવેણાનો, 1887ની ઘટના. ભાવેણા ઠાકુરની નજર ચોંટી ગઈ. વાહ દોસ્ત, શું નામ છે તારું ભાઈ? બાપુ મારું નામ મુબારક છે. હે, મારું નામ મુબારક છે. ઓ, ભાવનગર આવું બેટા? બાપુ હા ભાવનગર તો આવું, પણ હું આ કોકના બકરા ચારું છું. આ બકરા જેના છે એને હોપીને હમણાં આવું. પણ ત્યારે ભાવેણા ઠાકુરે એક 16 વર્ષના યુવાનને એમ કે, દીકરા તો નીલમબાગના દરવાજે હું તારી રાહ જોઈને ઊભો છું, આવજે સાહેબ. મુબારક જાય છે. ટૂંકી વાત લઈ લો સાહેબ, એક જ મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. બાપુ જય માતાજી. આવી ગયો બેટા? હા. હુકમ, આ નીલમબાગની ચોકી કરી શકીશ? કે બાપુ ખોળિયામાં પ્રાણ હશે ત્યાંથી. 1887ની ઘટના હો. મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી. હું ઘણીવાર કહું સાહેબ, જેની ભેગા રહ્યો ને, આપણા શેઠ ભેગા, જેની ભેગા રહી, આપણા ખેડૂત ભેગા, જેની ભેગા રહી એના થઈને રહેજો.
બસ હવારમાં જાગીને એટલું કરજો, મારા શેઠનું અભરે ભરજે ભગવાન, કારણ કે એના દીધેલા એનો રોટલો અમે ખાઈએ છીએ, એના દીધેલા છોકરા મારા છોકરા જબલા પહેરે છે. રોજ હવારમાં જાગી અને તમારા માલિક માટે ભગવાન પાસે પ્રાર્થના કરો અને 6 મહિના થાય અને ભગવાન જો તમને શેઠ જેવો ન બનાવવા મળે તો સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં. જેની ભેળા રહ્યો એનો અભરે ભરો સાહેબ. ટૂંકી વાત કહું, મુબારક સમય જાતા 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 એટલો વિશ્વાસુ પાત્ર બન્યો. હવે તો એવું બને છે કે મહારાજાની તિજોરીઓની ચાવીઓ મુબારક પાસે રહે છે. મોટો થયો છે, પરણ્યો છે, પરિવાર બન્યો છે અને એવો વિશ્વાસુ બન્યો. મહારાણીને પણ હાર જોતો હોય, કંઈક વસ્તુ જોતી હોય તો મુબારકને બોલાવવો પડે અને મુબારક તિજોરી ખોલે અને આપે. એકવાર બન્યું એવું, કોઈ પ્રસંગમાં મહારાણી સાહેબને જવાનું, મુબારકને બોલાવીને એટલું કીધું, મુબારક કે હા બા, તિજોરી ખોલો ને બેટા, આમાં નવલખો હાર જે છે ને મને આપો ને. તિજોરી ખોલી, નવલખો હાર આપ્યો. મહારાણી હાર પહેરી અને જે પ્રસંગમાં જવું હતું ત્યાં ગયા. રાતના મોડા આવ્યા, નીંદર નહોતી આવતી, એટલે મહારાણીએ પોતાનો એક પુસ્તક ગ્રંથ લાવે છે. એ પુસ્તક ખોલીને ધીરે ધીરે વાંચે છે. વાંચતા વાંચતા નીંદર મળી આંખું મળી ઘેરાવા, નીંદર મળી આવવા, અને પોતાની ડોકમાં જે હાર હતો એ હાર છે એ પુસ્તકમાં મૂકી અને પુસ્તક હતું ને અહીંયા મૂકી દીધું. સમય જાતા હાર પુસ્તકમાં મૂક્યો એ મહારાણીથી ભૂલાઈ ગયો અને પાછું મહારાણીને હારની જરૂર પડી. મુબારકને બોલાયો, તિજોરી ખોલે છે પણ હાર એમાં ક્યાંથી હોય? હાર પુસ્તકમાં પડ્યો, મહારાણી ભૂલી ગયા. તિજોરી ખોલી જોવે તો નવલખો હાર નથી. મહારાણી મહારાજાને બોલાવે છે, દરબાર હા તમે ભોળા બહુ છો, નાના માણસ ઉપર એટલું બધી જવાબદારી આપી ગયો છો, વિશ્વાસ કરી નાખો છો, આવું ન કરવું જોઈએ. કે મહારાણી કોઈ દી મારી આંખ ધોખો ન ખાય. કે દરબાર માફ કરજો, મહારાજા માફ કરજો, તમારી આંખ ધોખો ખાઈ ગઈ. આ ચાવી તિજોરીની કોની પાસે રહે? કે મુબારક પાસે. આમાં નવલખો હાર નથી. હે, નવલખો હાર નથી. બોલાવો મુબારકને. સાંભળજો સાહેબ, મુબારકને બોલાવે છે. એ મુબારકને બોલાવી અને મહારાણી સાહેબ બાજુમાં ઊભા છે અને ભાવેણા ઠાકોર મુબારકને પૂછે છે કે બેટા ચાવી ક્યાંય મુકાઈ ગઈ હતી? કે ના બાપુ, ચાવી થોડી મુકાય.
કેમ બાપુ આવું પૂછો? પૂછું કાંઈ નહીં બેટા, આમાં હાર નથી ને એટલે કહું. હે, આમાં હાર નથી બેટા, તમારા મહારાણી સાહેબનો આમાં હાર નથી. તારે ખંભા ઉપર એક રૂમાલ હતો મુબારકનો, એ રૂમાલ પાથરી એ રૂમાલ ઉપર ઊભો રહ્યો અને પછી મુબારક એટલું બોલ્યો, દરબાર ભાવેણા ઠાકોર, એ હારની મને નથી ખબર, હું નથી જાણતો. હા બેટા હશે, પણ એ તો તું નીચે એમણામાં બોલી શકવાનો હતો, આ રૂમાલ પાથરીને એની ઉપર ઊભો રહીને પછી કેમ બોલ્યો? કે બાપુ માફ કરજો, આ રૂમાલ હું દીમાં 5 વાર પાથરું છું, 5 વાર આ રૂમાલ ઉપર આવું છું, અને જ્યારે આ રૂમાલ ઉપર આવું ત્યારે મેં ખુદાની બંદગી સિવાય કોઈ દી એક લપ મારા મોઢામાંથી નથી કાઢ્યો, અને આજ પહેલી જ વાર હું આ રૂમાલ ઉપર ઊભો રહીને બોલું છું કે હાર મેં નથી લીધી, મારો પુરાવો છે. હશે બેટા, કાંઈ વાંધો નહીં. સમય ગયો, મહારાણીને એકવાર પુસ્તક વાંચવાની ઈચ્છા થઈ, રાતનું ટાણું, અને મહારાણીએ જ્યાં પુસ્તક લીધું, મોટો ગ્રંથ, એ પુસ્તક જ્યાં ખોલવું ને હારનું જોવું ને મહારાણીની આંખમાં આહુડા પડી ગયા. હાય હાય, મેં નાના માણા ઉપર હાર ચડાવ્યો, જો મોટું આમ થવાય સાહેબ. એમાં શું થઈ ગયું કે એમ નહીં, અરે રે મારે એનું દિલ દુભાવવાનું. મહારાજાને બોલાયા, દરબાર, હા મહારાણી, મને માફ કરો. કેમ? મુબારકને બોલાવો, મારે મુબારકની માફી માંગવી છે. જો આ સાહેબ, આ રાજમાતા. મહારાણી શું કહો છો? હા મહારાજ, હાર ખોવાનો નતો, મારથી ભૂલમાં પુસ્તકમાં મુકાઈ ગયો તો હાર મળી ગયો મહારાણી? હા. ઓ તો આપણે મુબારકનું દિલ દુભાવ્યું છે. કોઈ હાજર? હા મહારાજ, મુબારકને બોલાવો. નીલમબાગને દરવાજે ખાટલો પાથરીને બેઠો અડધી કલાક આવ્યો મુબારક, મહારાજાની જય હો. બોલાવવાનું કારણ બાપુ, બે માણા ઉભેલો ભાવેણા ઠાકોર સાહેબ. આ દેશના બે મહાપુરુષો, એક સરદાર વલ્લભભાઈ પટેલ અને એક ભાવેણા ઠાકોર કૃષ્ણકુમારસિંહજી. આ બે જ્યારે એક બન્યા ને ત્યારે આ દેશને પહેલું વહેલું પરગણું આપ્યું કે વલ્લભભાઈ, તમે આવી ટેક લઈને નીકળ્યા હોવ તો પહેલું 1800 પાદર તમારા શરણોમાં ભાવેણા ઠાકોર અર્પણ કરે છે બાપુ. અને આજે સોમનાથની ધજા ફડાકા મારતી હોય ને તે સોમનાથનું મંદિર બનાવનાર હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે. કાળજા વાળો માણસને મુબારકને પગે લાગે છે, બેટા અમને માફ કરી દેજે. બાપુ કારણ એટલું બેટા, ઓલો હાર તું આપણે વાત છે ને કે હા એ હાર બેટા તમારા મહારાણીથી ભૂલથી પુસ્તકમાં મુકાઈ ગયો હતો. ઓ બાપુ હાર મળી ગયો? હા.
ખુદા તાલા તેરા લાખ લાખ શુકર. એમ કહી ચાવ્યુનો જુડો ભાવેણા ઠાકોર હામું રાખીને એટલું કીધું, લ્યો બાપુ, તો હવે આ ચાવ્યું સંભાળી લે, હવે અમારી જવાબદારી નહીં મારથી હચવાય. હારની રાહે હતો બાપુ, હવે હું ગમે ત્યાં પેટ ભરી લે. આજ હાર પુસ્તકમાં મુકાણો બાપુ, અને કાલ હાર બીજે મુકાય તો મુબારકના ખોળિયા મને પ્રાણ મુકાઈ જાય. હવે મારથી આ જવાબદારી ન. ત્યારે ભાવેણા ઠાકોર ભેટી ગયા હતા ને એટલું બોલ્યા કે હા ભલે મુબારક, હવે પ્રાણ મુકાય પણ મુબારકને ન મુકાય, હું તને નહીં જવા દઉં. અને થતા થતા તારીખ 20/4/1940, તારીખ 20/4/1940, 53 વર્ષ સુધી ભાવેણા ઠાકોર હારે જેણે નોકરી કરેલી. અને પહેલી નોકરી એની 1887માં સાહેબ 5 રૂપિયાથી ચાલુ નોકરી થઈ ને એ હોય પોગી એ સમયમાં. પણ હવાનો પહોર 20 તારીખ ચોથો મહિનો અને 1940ની સાલ, અને ભાવેણા ઠાકોર જેમ કહેવાય કે નીલમબાગને દરવાજે પહોંચ્યા, મુબારકનો ખાટલો ખાલી જોયો, મુબારકને જોયો નહીં, નગર મુબારક હોય ભાવેણા ઠાકોરને જોયો, મુબારક ન જોયો, બોલાવે છે કે કેમ મુબારક નથી? ત્યારે નીચો નયન ઢાળીની માળા એટલું બોલ્યો છો, દરબાર સાહેબ માફ કરજો, મુબારક આપણને હવે નહીં જોવા મળે. કેમ? એ ફાની દુનિયા મૂકી નીકળી ગયો છે અને અવસાન થઈ ગયું છે. ક્યારે? હમણાં પરોઢીએ. ઓહો, મહારાજ બગીમાંથી નીચે ઉતરી ગયા રથમાંથી. હવે જે દરબારીઓ હતા એને કીધું કે આજ દરબાર નહીં ભરાય, અને માણસોને કહી ગયો મહારાણીને કે આજ મહારાજા બપોરે જમવા નહીં આવે, મારે મારા મુબારકના જનાજાને કાન દેવા જવું છે. તમે કેવડાવશો એ જરૂરી નથી, તમારું જીવન કેવું છે એના ઉપર આધાર છે. ભાવેણા ઠાકોરને આવવું પડે સાહેબ, એને કાન જનાજાને કાન દેવા. તૈયાર થઈને ઉભા, ઘણો સમય ગયો, જનાજાને નીકળ્યો નહીં. ત્યારે ફરીવાર ભાવેણા ઠાકોરે માણસોને મોકલ્યા કે જાઓ તપાસ કરો, જનાજો કેમ નથી નીકળ્યો? અને માણસોએ એટલું કીધું, દરબાર માફ કરજો, જનાજો ક્યાંથી નીકળે? કે કેમ? એક ખૂણામાં એની ઓરત રડે છે, એક ખૂણામાં એના બચ્ચા રડે છે. આજ મુબારકને કફન ચડાવવા માટે નથી જનાજામાંથી, જનાજો ક્યાંથી નીકળે? ઓ એ વખતમાં 100 રૂપિયા છે. તમે સાંભળી લ્યો, આ ભૂતનાથનું મંદિર છે ને આપણું મવામાં, એ તકતીમાં નામ છે ભાવેણા ઠાકોરનું, 101 રૂપિયો. તો તકતી તેથી લાગતી હોય 100 રૂપિયાની, તો એ કેવડો 100 રૂપિયો થતો હશે તમે કલ્પના કરો. તમે મેન દાતા તરીકે 100 રૂપિયાની.
તો એ તો એને મહિને આપતા હતા કે અવડો મોટો પગાર આપી છે મુબારકને, અને આજે એના ઘરમાં રાતી પાઈ નથી, ખાપણ કફનના પૈસા નથી, કફન નથી. કે ના મહારાજ, શું એને વ્યસન હતું? કે હા બાપુ, બહુ મોટું વ્યસન હતું. શેનું? તમે જ્યારે પગાર કરો ને ત્યારે રસ્તે હાલ્યો જતો હોય ને તો રસ્તે જેટલા હામાં ગરીબો મળે ને એને થોડું થોડું દેતા દેતા એની ઘરે પહોંચતો ત્યારે એક રૂપિયો એના ભાગમાં વધતો નહીં, બધું બીજાને દઈ દેતો હતો. તાક તો એ ખાતા શું? તાકે જમતા એ કે તમે જે મોટો થાળ તમારે ધરાય છે અને તમે જ્યારે જમી લો ને તમારી વાહે જમ્યા પછી થાળમાં જે વધે એ થાળ મુબારક ઘરે લઈ જતો અને એનાથી આખું ઘર જમી લેતું. અને જેથી તમારા થાળમાં જેથી કાંઈ વધ્યું ન હોય તેથી સળું કરીને તમારું સળું ધોઈને આખું ઘર પી જતું ને સૂઈ જતું. કોઈ દી ભાવનગરના કોઠારનો દાણો મુબારકના ઘરમાં નથી ગયો. અને પછી ભાવેણા ઠાકોર જાય છે, જનાજો તૈયાર કર્યો અને જનાજો તૈયાર થયો ત્યારે પોતાની પાગ ઉતારી અને માથે રૂમાલ બાંધી અને એટલું કીધું તમામ મુસ્લિમ ભાઈઓને કે તમારા ઇસ્લામના નિયમ પ્રમાણે તમે રસ્તે કાંધ બદલતા હોવ છો, પણ એક ભાવેણા ઠાકોર તમે પગે લાગીને કહે કે આ કાંધ ઠેઠ કબ્રસ્તાન સુધી આ એક કાંધ મારે ખંભે રહેવા દેજો, મારે મારા મુબારકને દફનાવા જવો છે. 1940માં એણે વિદાય લઈ લીધી. મારો કહેવાનો અર્થ એ છે, આજે એને આપણે યાદ કરવા પડે કે આપણો હગા નથી થતો, પણ હગા એના વિચારો થાય છે. આપણા હગા આપણે એટલે લાગે છે કે જેની અંદર આવી ખુમારી હોય, ખાનદાની હોય, અને આવી જ્યારે એમ કહેવાય એમ આ દાતારી જે કરવી, આવા કાર્યો કરવા, એ સાહેબ જગત આપણને કોઈ દી જિંદગીમાં નહીં ભૂલે. સમય ફરી જશે. આ 2024માં અયોધ્યામાં મંદિર બન્યું, કોણ ભૂલવાનું? મને કયો લ્યો તમે. 550 વર્ષ પહેલી જ્યારે પછી આ મંદિર બન્યું હોય તો જેને તોડ્યું બાબરને આપણે નથી ભૂલતા, તો એમાં જેને જેને દાન આપ્યું એને કોણ ભૂલશે? આ રામાપીરનું મંદિર તમે આ ગામમાં છે, આ મેલડીમાનું મંદિર છે. જે ગામમાં સારું કામ કરતા જશો એ મંદિરોની ધજાઓ રહેશે ને ત્યાં સુધી એની પેઢીઓ યાદ કરશે કે આમાં અમારા દાદા એને બધાએ આમાં સહયોગી બનેલા છે. એટલે આવું રૂડું જ્યારે આપ બધાએ કાર્ય કર્યું છે ત્યારે આપ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને હું પણ અહીંયા આવી શક્યો એનો મને હરખ છે. પછી જેમ આગળ સમય છે પણ આગળનો દોર હું ભાઈ ઘનશ્યામભાઈને.